DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીની આશા વર્કર અને આંગણવાડીના કર્મચારીઓ આજથી 2 દિવસની હડતાલ ઉપર છે. ધોરાજીની તમામ આંગણવાડીઓ 2 દિવસ બંધ રહેશે. પડતર માંગણીઓને લઈને અને આશા વર્કર અને આંગણવાડીની કર્મચારીઓએ 2 દિવસની હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે. આંગણવાડી કર્મચારીઓ તેમજ આશા વર્કર બહેનોએ રામધૂન બોલાવી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો અને સરકારને જગાડવા માટે આંગણવાડી અને આશા વર્કરોનો અનોખો પ્રયાસ યોજવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરોના સમર્થનમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પણ જોડાયા હતા. આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરના વિવિધ પ્રશ્ને કોંગ્રેસના તમામ ધારાસભ્યો સરકારમાં રજૂઆત કરશે તેવી ખાતરી પણ આપી હતી.
વીણાબેન તલસાણિયા, ધોરાજીમાં અર્બનમાં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. અમારી આગળની અનેક વિવિધ માગણીઓ છતાં અમારી સરકારે કોઈ ધ્યાનમાં લીધું નથી, કોઈ પ્રશ્ન અમારા ધ્યાનમાં લેતા નથી. ક્યારે પણ અનેક જગ્યાએ આવેદનપત્રો દીધા છતાંય પણ કોઈ અમારો અવાજ સરકાર સુધી પહોંચતો નથી. માટે આજ 16-17 તારીખની અમારી હડતાલ રાખી અને રામધૂન બોલાવી અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. તો સરકાર અમારો અવાજ સાંભળે અને અમારી બધી બહેનોના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવે. માટે જય હિન્દ, જય ભારત.
આજે સમગ્ર ગુજરાતની અંદર આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો એની વિવિધ માગણીઓને લઈને રાજ્ય સરકાર સામે આંદોલન ચલાવી રહી છે. આ આંદોલનને કોંગ્રેસ પાર્ટી સમર્થન આપે છે અને આ પ્રશ્ન ગુજરાત વિધાનસભાની અંદર પણ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો ઉઠાવવાના છે. રાજ્ય સરકારે ભૂતકાળની અંદર આ થયેલા આંદોલનમાં ખાતરી આપી હતી, પરંતુ 2024ના બજેટની અંદર એનો સમાવેશ કરવાને બદલે ઉલટાનું જે બજેટ હતું એ બજેટની અંદર કાપ મૂક્યો છે. આશા વર્કર બહેનોને, આંગણવાડીની બહેનોને એની પાસેથી જે કામ લેવામાં આવે છે એ કામના પ્રમાણની અંદર એમને વેતન આપવામાં નથી આવતું, વધારાની કામગીરીઓ પણ કરાવવામાં આવે છે. એમના માટેના જરૂરી બિલો, જે મરી મસાલાના અને બાકીના બિલો હોય એ બિલો પણ ચૂકવવામાં વિલંબ કરવામાં આવે છે. ત્યારે આ આંદોલન સાચું અને વ્યાજબી છે અને અમે એને સમર્થન કરીએ છીએ.
તમારું નામ અને વિગત શું છે?
મારું નામ જાગાણી ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છું.
શું આજે?
આજે અમારે માગણી એ છે કે અમે આજે 2 દિવસ સરકારે અમે સરકારને વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારા એક પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. એટલા માટે અમે આજથી ને 2 દિવસ સતત હડતાલ ઉપર અને આંગણવાડી બંધ, પૂરક પોષણ બંધ ને પ્રી સ્કૂલે બંધ, સતત બધી વસ્તુ આજે બંધ રાખીને અમે આજે 2 દિવસની હડતાલ ઉપર છીએ. આજે અહીંયા કરી છે, કાલે અમે રાજકોટ જવાના છીએ, કાલે અહીંયા અમારી મોટી રેલી છે.
તમારી માંગ?
અમારી માંગ એ છે કે સરકારે આજે બજેટ રજૂ કર્યું તો એમાં અમારો એક પણ રૂપિયાનું કાંઈ અમારું ધ્યાન જ નથી લીધું અમારા આંગણવાડીનું. અને આજે સરકાર અમારી પાસે બધી કામગીરી લે છે અને અમે એની કામગીરી બધી કરી છે, હોતે પોષણ ટ્રેકરની કામગીરી કરી છે, એને મોબાઈલ આપ્યા છે, એમાં પણ અમે કામગીરી કરી છે. છતાં સરકાર આજે અમારી હારે આવો અન્યાય કરે છે. કારણ કે સરકારને અમે જો વારંવાર રજૂઆત કરી છે છતાં, અને મોબાઈલની જે એ લોકોએ અમને વાયદો આપ્યો તો 2022માં અમે માગણી કરેલી હતી કે અમને નવા મોબાઈલ આપો તો એનું કામ થાય, તો એ વાયદો પણ એને પૂરો કર્યો નથી. એટલે સતત ને સતત અમે આજે કેટલા મહિનાથી આ
આવનાર દિવસોમાં માંગ પૂરી નહીં થાય તો હજુ આનાથી ઉગ્ર આંદોલન?
અને જો આ વારંવાર રજૂઆત કરી છતાં કાંઈ કોઈ જાતના પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. જો હવે આ કોઈ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો આનાથી પણ વધારે અમે ઉગ્ર આંદોલન કરશું અને સતત આંદોલનમાં જ રહેશું અને બધા જ કામથી અમે અળગા રહેશું. અત્યાર સુધી અમે પ્રી સ્કૂલ ને એવું ચાલુ રાખતા હતા, પૂરક પોષણ, પણ હવેથી એ કામ પણ સદંતર બંધ જ રાખશું.